બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ આમોદ શહેર માં આવેલ પુરસા રોડ નવી નગરી વિસ્તારના રહીશો ને પાલિકાના પાપે ભર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે પાણીની સમસ્યાને લઈ રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે પીવા તેમજ નહાવા ધોવાના પાણીની સમસ્યાથી રહીશો તોબા પોકારી ઉઠ્યા છે આ વિસ્તારમાં ગટરની સમસ્યા હોય કે પછી પાણીની તેનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોય તેમ સાબિત થયું છે કારણ કે અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ જ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી અહીંયા પાણીની સમસ્યા તો કાયમી જ થઈ ગઈ છે કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીં ફરજીયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વધારે આવતું હોવાથી લોકો હેરાન પરેશાન બન્યા છે જ્યારે ગટરની સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરાઈ છે તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકાના સત્તાધીશો ગલ્લા તલ્લા કરતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા આગ દઝાડતી ગરમીમાં પીવાનું પાણી પણ વેચાતું લાવવા માટે લોકો મજબૂર બન્યા છે રોજિંદી જરૂરિયાત એવા પાણીની સમસ્યાને લઈને રહીશોએ પુડસારોડ નવીનગરી વિસ્તારમાં એકત્ર થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો જેમાં સ્થાનિક આગેવાન ગુલામભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું કે ઘણા લાંબા સમયથી તેમના વિસ્તારમાં પાણીની સમસ્યા છે જે અંગે તેઓ વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડને રજૂઆત કરી હતી તો તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું હતું જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જ જવું હોય તો વિસ્તારના પ્રતિનિધિ તરીકે તમને ચૂંટણી લાવવાનો શું ફાયદો તેમ જણાવી વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડ પ્રત્યે પણ તેઓએ રૂષ ઠાલવ્યો હતો વધુમાં તેમણે જણાવ્યું કે સાજીતભાઈ રાણા દ્વારા બોરવેલ કરાવવામાં આવ્યું હતું જે બોરવેલની મોટર બળી ગઈ છે તેનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકા ઢીલાશ દાખવી રહી હોવાનું જણાવ્યું હતું તેમની સમસ્યાઓ કોઈ સાંભળતું ન હોવાની વાત જણાવી ગુલામભાઈએ વોર્ડના સદસ્ય સહિત પાલિકાના અણઘડ વહીવટ સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો તો બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પાણી વિના રણચંડી બની હતી અને પાલિકા સામે નારેબાજી કરીને વિરોધ નોંધાવ્યો હતો રોષ વ્યક્ત કરતા જુલીબેને જણાવ્યું કે કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું હતું જ્યારથી પાલિકામાં ભાજપનું બોર્ડ બેઠું છે ત્યારથી પાણી ગટર સહિતની અનેક સામનો કરી રહ્યા છે અને તેમની મુદ્દે મહિલાઓએ એકત્ર થઈને વિરોધ નોંધાવતા જણાવ્યું કે તેમના વિસ્તારમાં પીવા તેમજ વાપરવાનું પાણી સમયસર આવતું નથી જેથી તે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને તેમની રજૂઆતો કોઈ જ સાંભળતું નથી પાલિકા તરફથી ઓછા ફોર્સથી પાણી આવતું હોવાને કારણે તેમને ફરજીયાત મોટર લગાવવાની જરૂર પડે છે તેનાથી વીજળીનું બિલ પણ વધારે આવે છે આ સમસ્યાને અનેક વખત મીડિયાના માધ્યમથી પણ તેઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા તો દસ દિવસમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી તેમ છતાં આજ દિન સુધી તેમની સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચીએ તો પાલિકા કચેરી ખાતે ન આવી રોડ પર જ રજૂઆત કરવાનું પાલિકાના સત્તાધીશો જણાવતા હોવાના પણ સ્થાનિક મહિલાઓએ સનસનીખેજ આક્ષેપ કર્યા હતા અને સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની માંગ કરાઈ હતી ત્યારે ચોમાસા પૂર્વે આમોદ નગરપાલિકા દ્વારા વિસ્તારની સમસ્યાનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તે ખૂબ જ જરૂરી જણાઈ રહ્યું છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ ગુલામ રસો શું સમસ્યા હતી તમારી અમારા આમોદ પુરસાદ નગરની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું તેની રજૂઆત કરવા માટે હું અમુદ નગરપાલિકામાં ગયો ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય ડીઝલ ડીઝલભાઈ ભરવાડ હતા તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે છે ચીફ ઓફિસરને તમારે મળ્યું હવે અમારે કોણે અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ જો વાત કરતા હોય તે અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોણ પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારો તેમજ પુરષા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાધિશભાઈ રાણા સાહેબ બોર બનાવેલા એ બોરની મોટર પણ ભરી ગઈ છે તે પણ અમનાથી રિપેર થતી નથી હવે અમારે પાણી માટે કરવું શું કેટલા દિવસથી આ પાણીની કેટલા દસ દિવસથી આ પ્રોબ્લેમ છે કયો વોર્ડ નંબર છે વોર્ડ નંબર એક પુરષા રોડ નવી નવી નગરી છે

તમારું હું કેવું છે આ વારંવાર પાણી થાય છે એ કહીએ છીએ આવતા નથી એ પાણી બટર થી મોડું પિચારવું પડે મીઠું પડે લાવવું પડે

આપદા પડતી બરાબર આગે જાતી જા